નમસ્કાર મિત્રો, કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક. ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ 50. નવમી વખત એશિયા ચેમ્પિયન. Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક. ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ 50. નવમી વખત એશિયા ચેમ્પિયન. Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક. ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ 50. નવમી વખત એશિયા ચેમ્પિયન. Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક. ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ 50. નવમી વખત એશિયા ચેમ્પિયન. Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક. ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ 50. નવમી વખત એશિયા ચેમ્પિયન. Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક.
ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ ફિફ્ટી. નવમી વખત એશિયા ચેમ્પિયન Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક. ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ ફિફ્ટી. નવમી વખત એશિયા ચેમ્પિયન Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક. ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ ફિફ્ટી. નવમી વખત એશિયા ચેમ્પિયન Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. કપમાં ભારતનું પાકિસ્તાનને સિંદૂર તિલક. ઇન્ડિયાની 5 વિકેટ લડાયક જીત. તિલકની મેચ વિનિંગ ફિફ્ટી. નવમી વખત એશિયા ચેમ્પિયન Asia Cup ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 5 વિકેટે હરાવ્યું છે. આ સાથે જ ભારત નવમી વખત Asia Cup જીત્યું છે. તિલક વર્માએ મેચ વિનિંગ ઇનિંગ રમી. તેણે 53 બોલમાં 69 રન બનાવ્યા. Please like, share, subscribe my channel.